Welcome back. ધારાસભ્યોને લોકસભા ન લડાવવાના કોંગ્રેસના નિર્ણયમાં ફેરવિચારણા થશે. 4 બેઠક પર ધારાસભ્યોને ચૂંટણી લડાવવાનું લગભગ નક્કી છે. સુરેન્દ્રનગરની બેઠક પરથી સોમા ગાંડાને ફરી મેદાને ઉતારાઈ શકે છે. સોમાભાઈ હાલ લીંબડી સાયલાના ધારાસભ્ય છે. સુરેન્દ્રનગર મત વિસ્તાર કોળી સમાજના મતદારોથી પ્રભાવિત છે, ત્યારે કોંગ્રેસ પાસે સોમાભાઈ સિવાય કોળી સમાજનો મજબૂત દાવેદાર નથી. જૂનાગઢ લોકસભામાંથી કોંગ્રેસના 2 ધારાસભ્યની પસંદગી થઈ શકે છે. પૂજા વંશ અથવા વિમલ ચુડાસમાને કોંગ્રેસ જૂનાગઢ લોકસભા લડાવી શકે છે. પૂજા વંશ ઉનાના ધારાસભ્ય છે, જ્યારે વિમલ ચુડાસમા સોમનાથના ધારાસભ્ય છે. જૂનાગઢના આ બંને ધારાસભ્યો પણ કોળી સમાજના અગ્રણી નેતા છે. જૂનાગઢ લોકસભા બેઠક પર કોળી સમાજના મતદારોનો દબદબો છે. પોરબંદર લોકસભા બેઠક પરથી ધોરાજીના ધારાસભ્યને ચૂંટણી લડાવાઈ શકે છે. લલિત વસોયાને કોંગ્રેસ પોરબંદર લોકસભાના બેઠકના ઉમેદવાર છે. લલિત વસોયા લેઉવા પાટીદાર સમાજના નેતા છે. પોરબંદરમાં ગોંડલ, જેતપુર, ધોરાજી, માણાવદર અને કેશોદનો સમાવેશ થાય છે. આ પાંચેય બેઠકો પર લેઉવા પાટીદાર સમાજ નવા મતો નિર્ણાયક છે, જ્યારે પોરબંદર અને કુતિયાણા બેઠક પર અર્જુન મોઢવાડિયા મહેનત કરશે. આમ લલિત વસોયાની પોરબંદરના સત્તાવાર ઉમેદવાર તરીકે જાહેરાત જ બાકી છે. તો આ તરફ ઉત્તર ગુજરાતમાં ગેનીબેન ઠાકોરને બનાસકાંઠા લોકસભા લડાવાઈ શકે છે. મહત્વનું છે કે ગેનીબેન ઠાકોર હાલ બનાસકાંઠા વાવથરાદ બેઠકના ધારાસભ્ય છે અને ઠાકોર સમાજમાં સારું પ્રભુત્વ ધરાવે છે. તો ધારાસભ્ય બન્યા બાદ ગેનીબેને ઠાકોર સમાજમાં આગવી ઓળખ પણ ઊભી કરી છે.